ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ. તો કેમ છો બધા, મજામાં? તો વાંધો નહીં. તો અત્યારે વાગી ગયા છે સવારના 9 થઈ ગયા છે ને 9 ઉપર થઈ ગયું છે, 5-10 મિનિટ જેવું થઈ ગયું છે. તો અત્યારે આપણે સવાર સવારમાં વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારે આપણે હું જાઉં છું, આપણે તુવેર ઉંબાળવાની છે તો એ ઉંબાળવા જાઉં છું સીપીએથી. તો આજે એનો વિડીયો થોડોક બનાવી લઈએ ને બહુ પોરો ખાધો આપણે તો હવે તો કામે લાગી જઈએ ને આંખે તો હવે સારું છે ને સેજ સેજ ક્યારેક ક્યારેક સૂંદડું દેખાય, કેમ કે ક્યારેક પાણી આવી જાય આંખમાં એટલે સૂંદડું દેખાય. અને તમે બધાએ સારી કમેન્ટ કરી, મારી આંખની ખબર લેતા કે આંખ કેવી છે, આંખ કેવી છે, કમેન્ટ કરતા. તો એ બદલ તમારો બધાનો જેટલો પણ આભાર માનું એટલો ઓછો છે. તો બધાને ખૂબ ખૂબ આભાર બધાનો. તો અત્યારે હું આવી ગયો છું પડામાં ને ચીપિયો અહીંયા પડ્યો હતો પણ છે નહીં, તો ઘરે બાપુ લઈ ગયા છે કાલે. તો ચાલો હું ઘરે જઈને ચીપિયો લઈ આવું અને પછી આપણે તુવેરના 2 4 6 6 છ બાકી છે ઉંબળવાના, તો એ ઉંબળી નાખીએ ને પછી જે આ પાથરા રહે એ બહાર કાઢી નાખીએ. એટલે પછી કાલ પરમદી વાળું વાવેતર થઈ જાય. ને આપણે આમાં જુવાર વાવવાની છે, કેમ કે જુવાર આપણે બધી સૂકી જુવાર હતી એ બધી ખૂટી રહી છે અને આમાં આપણે જુવાર વાવવાની છે આપણે ગાયો માટે, કેમ કે આપણે ગાયું વાછરડી બધા થઈને 11 12 12 13 ઢોરા છે બધા થઈને, તો એના માટે આપણે જુવાર તો વાવવી જ પડે. ને પહેલાં આપણે મઠ પાસે ખેતર એમાં પણ આ કામ પૂરું થાય એટલે અહીંયા પછી કાલ 2 3 4 5 દિવસ પછી આપણે અહીંયા ઝાર વાઢવાનું કામ ચાલુ કરી દેવાનું છે. તો કેમ કે અહીંયા બધી ઝાર નીકળી ગઈ છે, ડુંડા નીકળી ગયા છે, તો એ બધી હવે વાટ લેવાની છે. અહીંયા આપણે નીચલો ભાગ છે આપણે મઠ પાસે એ, અને ઉપર ભાગ રહ્યો એમાં તો હજુ થોડીક વાર લાગશે, કેમ કે એ કાચી છે હજુ. તો પહેલાં એ આપણે નીચલા ભાગની વાઢવાની છે, તો ત્યારે આપણે વિડીયો બનાવશું. તો હાલો હું ચીપિયો લઈ આવું અને મંડી જાઉં ઉંબાળવા. તો જોતા રહીજો આગળ વિડીયો, ને જે પણ આપણા વિડીયોમાં આવે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો જોવાની તમને મજા આવે. તો ચાલો જોતા રહેજો વિડીયો.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11 વાગ્યાને 50 મિનિટ થઈ ગઈ છે અને આપણે પાછો વિડીયો અત્યારે બનાવ્યો છે. તો તુવેર મેં ને બાપુએ બધી તુવેર વીમળી નાખી છે ને પેલી બાજુ એ ચણા પાસે એક સા છે, તો એ મળવાનો બાકી છે, તો એ તો હવે મેળે ઉંબળી નાખ્યો ને એક છોડવો બાકી છે, તો એ ઉંબળી નાખે. અને આપણું લસણ પણ હવે પાકી ગયું છે, તો એ પણ આપણે 5-6 દિવસ પછી ઉંબળવાનું છે, તો એનો પણ વિડીયો બનાવશું. ને આ બાજુ આપણો રજકો, પેલી બાજુ બે કેરા રહ્યા છે, એટલે એ વઢાઈ જાય એટલે પછી અહીંથી પાછું ચાલુ કરી દેવાનો આ કેરો. તો તુવેર તો બધી અમે ઉંબળી નાખી અને તુવેર ઉંબળવામાં બહુ મહેનત થાય ને માંડ માંડ તુવેર ઉંબળાય. આપણે હાંઠી ઉંબળવી તો સારી, પણ આ તુવેર તો બહુ કેવરાય ઉંબળવામાં, કેમ કે એના મૂળિયા જ બહુ લાંબા લાંબા હોય અને મોટા મોટા હોય. તો અહીં જોઈ શકો ને એક એક મૂળિયું 2.5-3 ફૂટનું લાંબુ હોય, એટલે કડક પણ બહુ વધારે હોય. તો બધી તુવેર ઉંબળી નાખી ને પેલી બાજુ એક સા બાકી છે, તો એ ઉંબળી આવી. ને આ રીંગણીનો છોડવો છે, એ આપણે ડાળું વાઢ લઈશું અને આપણે શેરડી વાવેલી રહી ત્યાં એનું ભોથું વાવી દઈશું, એટલે આપણે ખાવા માટે રીંગણા રડી જાય એટલા થઈ જાય એમાં. તો અહીંયા તમે જોઈ શકો ઝીણા ઝીણા તો છે જ તે ગયું, તો એ આપણે ઉંબળી ને શેરડી વાવેલી રહી ત્યાં વાવી દઈશું આપણે. ને કલ્પેશ અને બહાર આપણે પહેલાં ઉંબળેલી છે એ તો ઘરે લઈ જાય છે, આપણે એક ઠેકાણે ઢગલો કરે, તો એ પણ હમણાં હું તમને ઘરે જઈને બતાવીશ. તો હાલો પછી મળીએ. અમે એક સા બાકી છે અમે, તો એ ઉંબળી નાખીએ.
તો અત્યારે વાગી ગયા છે બપોરના 2 થઈ ગયા છે. તો જોઈ શકો તમે. તો બપોરા કરી લઈએ આપણે. અને બપોરામાં છે બાજરાના રોટલા અને આપણે બાફેલા બટેકાનું શાક છે. તો બપોરા કરીએ અમે. અને આજ સવારે ભાભીએ મંચુરિયન બનાવ્યું હતું સવારે વહેલા, તો એનો વિડીયો તો નહોતો બનાવ્યો મેં. પછી આપણે
કાકા હુતા હતા એટલે.
પછી ક્યારેક બનાવે એટલે વિડીયો બનાવશું આપણે. તો હાલો અમે બપોરા કરી લઈએ. ને સોનાલી પૈસા બતાવે છે. સોનું કેટલા રૂપિયા છે?
2 રૂપિયા.
2 રૂપિયા છે? 2 રૂપિયા નથી, 100 રૂપિયા છે, 100 રૂપિયા છે.
100 રૂપિયા.
તો હાલો મિત્રો, આપણે બપોરા કરી લઈએ. અને મંચુરિયન ખાવું હોય તો આવો ખાવા, આપણે ઘરે જ બનાવ્યું છે મંચુરિયન.
દોસ્તો, અમારી વાડીએ ચીણા જોવા તો આવતા જ નથી તમે.
આમાં નાની નાની ગોળી આવે.
આવી જ કોઈ દી આવી જાજો અને અમારા ચીણા ખાવા આવજો. ચીણા સુકાવા આવી જવાના છે. અને અત્યારે કાકાની ખાય છે.
મંચુરિયન ખાય છે કે
આજે મંચુરિયન મમ્મી એમ કે મંચુરિયન બનાવ્યું છે, એ બધા જમે છે.
લે હું બતાવું.
અને આજે નવ્યા ખાણી કરે છે. અને એમ કાકા જમે છે.
હું તો કકડિયો થઈ ગયો.
બાય.
મંચુરિયન ખાવા.
તો કાકાની જમે છે. અહીંયા છે બા, અહીંયા છે કાકા અને અહીંયા છે મમ્મી.
એટલે ભમરિયા બે ને.
મમ્મી જો ને તમારો મોટો છે. અહીંયા છે મમ્મી. હરખું કઈ બાંધલી. અહીંયા કાકા, સોનાલી, કલ્પેશ કાકા. આ જો તો કરે ગાંડી લાગે છે. ગાડી કાકા મંચુરિયન ખાય છે. મને કાળું થઈ ગયું એટલે મને ન ભાવ્યું. મને છે કે બગડી ગયું.
હાલો મિત્રો, બાજરાના બધા રે ખાવા, બાજરાના બધા રે મંચુરિયન ખાવા, મજા આવે ખાવાની.
આ મારો જ ખાશે.
આ જો કેની શાળા લે છે.
ઇવનિંગ મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 6 વાગી ગયા છે અને આપણું પડવું હતું ખેતર એ બધું ખાલી થઈ ગયું છે. તો જોઈ શકો એકદમ ક્લીન અને સાફ થઈ ગયું છે. આપણે તુવેર સવારે ઉમળી નાખી એ તો તમે વિડીયોમાં જોયું છે. તો એ અડધી તુવેર આ નાખી ને અડધી આપણે ઘરે ટીસી પડ્યું, એ ટીસી રહ્યું અહીંયા પાસે નાખી દીધી છે. તો સુકાય એટલે આપણે બાળવા થાય, તો એ નાખી દીધી. ને બહારને ઘર અત્યારે ટમેટીને છોડવા વાઢે છે. આપણે પડામાં છે એક બે ત્રણ છોડવા, તો એ સાફ કરી નાખે એટલે રોટાવેટરમાં હાલી જાય. એટલે પછી આપણે એમાં જુવાર વાવવાની છે. અને સોનાલી અહીંયા અત્યારે મંચુરિયન ખાય છે, સવારે બનાવ્યું જોઈએ. સોનું શું ખાય?
આમ બતાય તો
શું ખાય? શું કહેવાય એને?
કે મંચુરિયન મસ્તનું હે, ટેસ્ટી ટેસ્ટી કે તો રામ કાકા હમ
હે જો ને સોનું.
કાકા ઉતારે છે લે.
ને આ બાજુ જો વંશિકા જે પાછી તુવેરના થરડા લઈને આવ્યો છે અહીં ક્યાં. તો વંશિકા તો જો પૂળા છે તુવેરના થરડા લઈને આવી. ને પેલી બાજુ એક સાના બાકી છે, તો એ તો આપણે પેલી બાજુ નાખી દઈશું, એ અહીં ક્યાં સેટ પડી જાય. અને ચાલો આપણે ચણા પણ જોઈ લઈએ. ને ચણા પણ જોરદાર છે આપણા. ને પેલી બાજુ સેજ સેજ તમને પીલું દેખાય, એ ઉકાણા નથી, અહીંયા થોડીક પાણીની તાણ પડે છે એટલે પીળા થઈ ગયા, એ પાકી ગયા છે ને. તો જોઈ શકો આપણા ચણા. એમાં જો તમે લાગઠ નગરા પોપટા જ છે, એ તમને જોઈ શકો તમે. તો આપણે આ દૂધ અને ગોળનું પરિણામ છે. તો તમે પણ કોઈ પણ પાક હોય કે જુવાર છે અથવા કોઈ પણ પાક હોય, એમાં દૂધને ગોળનો છંટકાવ કરજો, સરસ મજાનું રિઝલ્ટ મળશે તમને. ને મેં છાંટ્યું એટલે આપણે તમને આંખે જ જોયું હશે. તો આપણા ચણા એવા છે ને કોક કોક ટમેટીની છોડવા છે આપણે, તો એ ઉંબળવાના છે. પેલી બાજુ છે ને અહીં ક્યાં આગળ સાફ કરે. ને પેલો આપણે રીંગણી છોડવો રહ્યો એ ઉંબળી નાખશું ને પેલી બાજુ ક્યાંક વાવી દઈશું એટલે સાકર એવા રીંગણા થઈ જાય. તો અહીંયા જો કલ્પેશ ટમેટી કાપે છે એ કેટલા બધા ટમેટા.
ને
ને આમાં જો આપણા દેશી ટમેટા છે, કેટલા બધા ટમેટા છોટ્યા છે. ને આ બાજુ આપણે વાવ્યા હતા, એમાં પણ ઘણા બધા ટમેટા છે, એ તો રવા દઈશું, કેમ કે એ પાળી બાજુ છે આપણે વાવેલા, તો એ તો રવા દઈશું.
ટમેટા ચોટા તોય ઉતારી લીધા.
ને જો અહીંયા સેબ ટમેટા, ને આ ટમેટા ખાવાની પણ મજા આવે, મીઠા લાગે.
તો મિત્રો, ટમેટા ખાવા હોય તો આવી જાઓ. બીજું સોયપા હતા એ રાખ્યા છે આપણે ઓલી બાજુ, તો એ તો તમે જોયા જ છે. આપણે સોયપાઈનો વીડિયો પણ બનાવેલો છે, તો ન જોયો હોય તો જોઈ લીજો.
તો મિત્રો આપણે ખાવા માટે એટલે આ રવા દઈશું, એટલે ખાવા માટે આપણે શાક થઈ જાય. ને લસણ પણ હવે થોડાક દિવસમાં ઉંબળવાનું છે, તો એનો પણ વીડિયો આવી જાય છે. ને બીટ પણ જો બીજા પણ મોટા મોટા થઈ ગયા છે અહીંયા, તો એ જોઈ શકો તમે. તો થોડાક દિવસમાં આપણે પાછો મેળ આવે તો હલવો બનાવશું. તો ચાલો પછી મળીએ હવે આપણે.
આપણે આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીએ અને 6:30 થઈ ગયા છે ને હજુ રજકો વાઢવાનો બાકી છે. આપણે પેલા પડું ખાલી કરવાનું હતું એટલે તુર બધી કાઢી નાખી ને પછી હવે આપણે રજકો વાઢવા જવાનું છે. તો ચાલો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ. તો આજનો વીડિયો કેવો લાગ્યો એક કમેન્ટ કરજો અને સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દીજો. જે જે નવા જોડાય આપણા વિડીયોમાં તો એ આપણી ચેનલમાં જોડાઈ જજો બધાય. તો હાલો મળીએ આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી એન્જોય કરજો વિડીયોને ને બધા ફ્રેશ રહેજો, ખુશ રહેજો અને હસતા ખેલતા રહેજો. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં.